જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આવી ગયા છે આપણે અગાસી ઉપર બીજા માળે. બીજા માળે આવીને ખુલ્લી હવા લેવા બેઠા છે. જુઓ, પાછળ આપણે રામદેવજી મહારાજનું નકળંગ ધામ ખોખરડા મંદિર દેખાય છે. જોડાઈ લેજો આગળ બ્લોગમાં. તો ભાઈઓ, આપણે નકળંગ ધામ ખોખરડા રામદેવજી મહારાજનું પ્રાચીન સ્થાન છે, જો કે આગળ આપણે બ્લોગમાં લીધેલ છે. ને આ સ્તંભ ગયા વર્ષે અમારા ગામના લુહાર હતા જમનભાઈ ભાણજીભાઈ વાઘેલા, તેમના દીકરા જીતુભાઈએ બનાવેલ છે પોતાના સ્વખર્ચે. નકળંગ ધામ રામદેવજી મંદિર અમારા 24 ગામની જગ્યા કહેવાય છે. એક ગામની નહીં, 24 ગામનો હક લાગે છે. શેઠ ગીરમાંથી લઈ કે આમ પોરબંદર, ઘેડ પંથકના બધા મેરદાયરો, બધી જ્ઞાતિના સેવકો આવે છે, ભક્તો આવે છે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. સાંજનો સમય, વાતાવરણ પણ બદલાતું જાય છે. વરસાદનો, ચોમાસાનું શરૂઆત થવાની તૈયારી છે. તો આ મંદિરની પાછળનો વાડો છે ગૌશાળા બાપુની, તેમાં નારિયેળ જો મસ્ત નજારો છે. પાછળ બધા ખેતરો આવી ગયેલ છે. ભાઈ, એકવાર તો આપણે આ બધું ગામનું ડેકોરેશન લઈ લીધું, પણ અત્યારે ખુલ્લી હવામાં બેઠા છે તો એમ થયું કે આપણે બીજી વખત લઈ. જીઓનો થાંભલો છે. અમારા છે સત્યાઈમાનું મંદિર. અમારા યાત્રા પરિવારમાં સત્યાઈમાં પૂજાય છે. પાણીના સ્તંભ પાસે એરટેલનો થાંભલો આવેલ છે, તે પણ તમને ઝૂમ કરીને બતાવીએ. સત્યાઈમાના મંદિર પાસે ગેટ આવેલ છે, તે ગેટ પણ આપણે સહી સમય હશે ત્યારે લેશું. તો જોડાઈ લેજો આગળ બ્લોગમાં. મિત્રો, આ છે અમારા મયુરભાઈનું. અમે સાંજના જોકે 3-4 દિવસ થયા ઉપર સુવાનું રાખ્યું છે. તો ગાડલા અને જો અહીંયા ગોદડા ને ઓશિકા ને બધું પાઘરણ આવી ગયેલ છે. સાંજના બહુ મસ્ત મજાનો ઠંડો પવન આવે છે. બીજા માળે ખુલ્લી હવા શુદ્ધ. પાછળ મંદિર પાછળ આપણે ખેતરો આવી ગયા છે. બહુ હોવાની મજા આવે. સવાર કેમ થઈ જાય ખબર નથી પડતી. રોડ છે જુનાગઢ વેરડ હાઈવેથી 3 કિલોમીટર અમારી ફાટક થાય છે, ત્યાંથી આ ખોખરડા ગામ હાઈવે તે પણ તમે જોઈ શકો છો. જો નીચે એક રિક્ષા ઉતરે છે ફુવારા લાઈન ભરીને. ટ્રેક્ટર ને સામાજી ડબલ માળિયા દેખાય છે, એ અમારા સગા જ થાય છે, સૈયા પરિવાર, રીવાબેન સૈયા, જો કે અમારા ખાસ સબસ્ક્રાઈબર છે. આઈસર ટ્રેક્ટર આવે છે. તો કે અમારે જયેશભાઈ જાદવ જ 99% નીકળશે. તો જોડાયેલ રહેજો બ્લોગમાં. જેસીબી પણ આવે છે. આગળ ટ્રેક્ટર છે, પાછળ જેસીબી છે. જેસીબી ઉતર્યું તે કણજડીનો રોડ લાગી જાય છે, કણજડી કાજલિયારા. આ કણજડી કાજલિયારો રોડ પકડ્યો છે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. સ્તંભની પાછળ દેખાય છે તે ખોડિયારમાંનું મંદિર છે. તે પણ રામદેવજી નકળંગધામ ખોખરડાની જેમ બહુ પૌરાણિક અને પ્રાચીન મંદિર છે. આ ધૂણો છે, મેકરણ દાદાનો ધૂણો, સાક્ષાત પરસા છે મેકરણ દાદા, રામદેવજી મહારાજ. અને જો આંબલી એ કે જો કે શું થયું કંઈ ખબર નથી, ઊભી સુકાઈ ગઈ છે ટૂંક સમયમાં, એક મહિના દિવસના ગાળામાં. બાપુએ લાઇટિંગ ચાલુ કરેલ છે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. હાલો, અમારા ભાઈ આવી ગયા છે, મયુરભાઈ. જય મુરલીધર.
જય મુરલીધર.
રોડે બળદગાડા પણ અત્યારે નીકળે છે. આકાશમાં ઉડતી ચકલીઓની મોજ સાંજના સમયે તેમના ઘર તરફ જાય છે. અમારા ગામના વડીલ શ્રી વીરાભાઈ ચૈયા, જોકે આપણા ખાસ મિત્ર છે, દરરોજ રામાપીરના મંદિરે દર્શને આવે છે. બાળકો જુઓ એની મોજ ભૂલકાની. આ સામે દેખાય તે અમારે રસોડું છે. ગામનો ગમે તે પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, સગાઈ હોય, ગમે તે હોય. જુઓ આ બાળકોની મોજ, આ ગામડાની મોજ હો ભાઈઓ. અમારે મંદિરમાં બે જાનું માણસો હોય ત્યાં સુધી કોઈ હાકડ થતી નથી. અને ભાદરવી અગિયારસ ને બે પ્રોગ્રામો થાય છે. અષાઢી બીજ ગામ જમણવાર, હગાવાલા, દીકરીઓ, સેવકો, ભક્તો બધાને બાપુ આમંત્રણ, કંકોત્રી પત્રિકા તે આમંત્રણ આપીને તેડાવે છે. અને સંતવાણીનો પ્રોગ્રામ પણ ચાલુ હોય છે સાંજના 10 કલાકે. મહારાજ રામદેવ મંદિરના પૂજારી સંજય બાપુ કાપડી આરતીની તૈયારી કરી રહ્યા છે. જોકે આ ધૂણો છે, ધૂણાથી જ ધૂપેલું પ્રગટે છે ને પછી આરતીની શરૂઆત થાય છે. આપણે નકળંગ ધામ રામદેવજી બાપાના મંદિરની આરતી થઈ ગઈ છે ચાલુ. મસ્ત નજારો છે લાઇટિંગનો. સ્તંભની માથે પણ લાઇટ ચાલુ છે. આગળ દેખાય સ્તંભની પાછળ પહેલી ને બીજી ખોડિયાર મંદિરની લાઇટિંગ દેખાય છે. અને આ છે મેકરણ દાદાનો ધૂણો, તે પણ તમને ઝૂમ કરીને બતાવીએ છીએ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ભાઈઓ, જો અમારા મયુરભાઈ આવી ગયા છે. રમવા ગયા હતા, રમીને દોડી દોડીને આવ્યા છે અને હવે ખુલ્લી હવા માટે આવી ગયા છે બીજા માળે. મજામાં મયુરભાઈ? હું કે મોટા મામા પૈરા બોલો ને. જુઓ તેનો વાયડાઈ જુઓ, માથા હેઠે ઓછું રાખવાનું હોય એને બદલે ઉપર ઓછું રાખીને બેઠા છે. એને અત્યારે મોજ કરવાનો સમય છે, મોજ કરવા દો, બીજું હું. લાઇટિંગ દેખાય છે તે અમારે કણજા ધાર વછરાજ હોટલ. તો કે હજી તો અત્યારે થોડુંક અંજવાળું છે એટલે બહુ લાઇટિંગ નથી આવતું. અને ખુલ્લી સીમ, વાદળા પણ થોડા થોડા મંડાતા જાય છે. જુઓ, બતાવીએ. સામે દેખાય છે તે અમારે સૈયા પરિવારનું મંદિર છે માતાજીનું. તે માતાજી પણ અમારે સાક્ષાત હાજરો હાજર છે. જ્યાં પણ પ્રસંગ હવન હોય એટલે ગામ આખાનો જમણવાર હોય અને અમારા ગામની એકતા બહુ સારી. જોકે ગામમાં બે વખત રામાપીરના મંદિરે, વખત રામાપીરના મંદિરે, એક વખત ખોડિયાર મંદિરે અને માતાજીનું સૈયા પરિવારના માતાજીનું પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે પણ ત્યાં પણ ગામ જમી ગયું હતું. તો કે આવા પ્રસંગ તો અમારે મંદિરો ચાલુ જ હોય, તો જોડાઈ જ રહેજો આગળ. અમારા પડોશી જયેશભાઈ જાદવ આવી ગયા છે ટ્રેક્ટર લઈને. તો અમે રામદેવ પીરના મંદિરથી માંડીને તમને આખા ગામના દર્શન કરાવ્યા છે ગામનું. અમારો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.